Amreli પાલિકાની ચૂંટણીને લઈને પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મરની અપીલ. ગઈકાલે રાત્રે પોલીસ મથકે ગયેલા વિરજીભાઈ ઠુમ્મરે આપી પ્રતિક્રિયા. પોલીસ સિવિલ કોડ ભૂલી અને વિદેશી દારૂની બોટલો ઓછી બતાવી છે. જાફરાબાદ પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસી ઉમેદવારોને ખરીદ્યા હોવાનો વિરજીભાઈ ઠુમ્મરનો આક્ષેપ. અમરેલીના સાંસદ અને અમરેલીના ધારાસભ્યો સામે પ્રહારો કરતા વિરજીભાઈ ઠુમ્મર.
અમરેલી જિલ્લાની ચાર નગરપાલિકાની ચૂંટણી, લાઠી, ચલાલા, રાજુલા અને જાફરાબાદ. પેટા ચૂંટણી દામનગરની બે, અમરેલીની બે અને એક તાલુકા પંચાયતની પેટા ચૂંટણી ધારી. એ બેઠકો ઉપર કોંગ્રેસને જીતાડી ભારતીય જનતા પાર્ટીના અમરેલીમાં જે વહીવટ ચાલી રહ્યા છે તેને બ્રેક મારવા માટે આપ બધા કોંગ્રેસના પંજાના નિશાન ઉપર જંગી બહુમતીથી મતદાન કરો તેવી આપના એક પૂર્વ સાંસદ તરીકે, આપના એક આપતજન તરીકે, પૂર્વ ધારાસભ્ય તરીકે, એક ખેડૂતોના પ્રતિનિધિ તરીકે, તમારા બધાના દિલના લાગણીવાલ એક કાર્યકર્તા તરીકે વિનંતી કરું છું. ભારતીય જનતા પાર્ટીના ભવાડા જે ખુલ્લા થયા છે, એકસો વીસ પેટી દારૂ ગઈકાલે પકડાઈ. બેન દીકરી સલામતીની ભ્રષ્ટાચારમાં ભારતીય જનતા પાર્ટી ખૂપી ગયું છે. એના ધારાસભ્યો જૂઠું બોલે, એના ધારાસભ્યો મસ્ત મજામાં કામ કરે, સંસદ સભ્યને બોલવાની ભાન ન હોય, માપમાં રહેજો તેવા કરીને ભાષણો સુરત જઈને એક સ્નેહ મિલનમાં કરે. ડૉક્ટર જીવરાજ મહેતાના સ્વપ્નનો જિલ્લો, એ સ્વપ્નના જિલ્લાને આજે હચમચાવવાનું કામ ભારતીય જનતા પાર્ટી કર્યું છે. એના પદાધિકારીઓ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારમાં ખૂપાઈ ગયા છે. આટલી પરિસ્થિતિ નિર્માણ હોવા છતાં પણ ગઈકાલે મારે રાત્રે દોઢ વાગે પોલીસ સ્ટેશન જવું પડે. એક વ્યક્તિને પકડ્યો છે, એ બહુચરાજીના પટેલ છે એમ કરીને એમને ત્યાંથી દારૂ પકડાણો, પણ દારૂનો લાવનાર કોણ છે, કઈ કંપનીમાં દારૂનું ઉત્પાદન થયું, કોણ એને અહીંયા અમરેલી સુધી પહોંચાડ્યું, એનો ખરીદદાર કોણ છે? પોલીસ જો સાચી હોય, પોલીસ એનો સિવિલ કોડ ભૂલી છે. બહુ દુઃખ છે, દર્દ છે કે આટલી સિવિલ કોડ ભૂલેલી પોલીસ કાયદો વ્યવસ્થા જાળવાને બદલે કોકના વાહવાહી લૂંટવા માટે જે પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. સંતો મહંતોની ભૂમિનો જિલ્લો છે, અનેક સંતો આ જિલ્લામાં આવ્યા છે જેણે જ્ઞાન આપ્યું છે. ભોજા બાપા હોય કે પછી કોઈ પણ બીજા સંત હોય, આપણા દાન મહારાજની જગ્યા હોય, પ્રમુખ સ્વામીના જન્મસ્થળ, ગુરુકુલના સ્થાપક ધર્મજીવનદાસજી, કૃષ્ણ વલ્લભાચાર્ય, લાઠીની ભૂમિ એટલે આવડું ભવ્ય હનુમાનજીનું ભૂરખિયા મંદિર, પંચાલની ભૂમિ કે સંતોને મહંતોની ભૂમિ, મૂળદાસની ભૂમિ એટલે અમરેલી. અમરેલીની પણ બે પેટા ચૂંટણીઓ છે. એ પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના પંજાના નિશાન ઉપર જંગી બહુમતીથી મતદાન કરો અને જીતાડો. અને આ ભારતીયની ભારતીય જનતા પાર્ટીની જે ભ્રષ્ટ નીતિના ચૂંટાયેલા જાહેર ધારાસભ્યો માત્ર કપડાં બદલીને ભ્રષ્ટાચારમાં ખૂપી ગયા છે, તેમાંથી એને શીખ શીખવડા માટે આ નગરપાલિકા જીતવાથી કોંગ્રેસ સત્તા સ્થાને નથી આવવાની, એમની સત્તા જતી નથી રહેવાની. લોભ લાલચ પૈસાના કારણે અમારા ઉમેદવારોને પણ ખરીદ્યા છે. જાફરાબાદના ઉમેદવારોને ચાર ચાર લાખ રૂપિયામાં ખરીદવામાં આવે. જુનાગઢનો હું ઓબ્ઝર્વર છું, પચીસ પચીસ લાખ રૂપિયામાં અમારા ઉમેદવારોને ખરીદવામાં આવે. આ લોકશાહી ચલાવી છે. પાંચસો પાંચસો રૂપિયા વેચીને મતદારોને ખરીદવામાં આવે. આ લોકશાહી નથી. આ લોકશાહીને બચાવવાનું કામ કરવું છે. અમારા પગમાં જોમ લાવવું છે. એક દીકરીને રાતે ઉપાડી લેવામાં આવે, પોતાનો ભ્રષ્ટાચાર ખૂબ સાબિત ન થાય તે માટે વાહવાહી કરે, ડબલ જોશથી કામ કરવાની વાત કરીને એકસો વીસ પેટી દારૂ અમરેલીમાં આવે. બિન સત્તાવાર મને માહિતી આપી, પરેશભાઈ મને માહિતી આપી છે. પાંત્રીસ પેટી કબજે લેવામાં આવે. કયા પ્રકારનું અમરેલી છે? આ અમરેલી ફરી વખત ડૉક્ટર જીવરાજ મહેતાના સ્વપ્નનું અમરેલી બને તેના માટે આપ બધા કોંગ્રેસના પંજાને, પેટા ચૂંટણીઓ છે ત્યાં અમરેલીની બે સીટો, દામનગરની બે સીટો અને જે પેટા ચૂંટણી તાલુકા પંચાયતની છે તેમને જીતાડવા માટે આપ પૂરા પ્રયાસ કરી અને પંજાના નિશાન ઉપર ચારે ચાર નગરપાલિકાને જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટે આપને અપીલ કરું છું. આપના એક આપતાજન તરીકે અપીલ કરું છું. મારી દર્દભરી અપીલ છે કે હવે અમરેલી જિલ્લાને આ ગંદકીમાંથી કાઢવો છે અને કાઢવા માટે આપનો સહકાર જરૂરી છે અને એ સહકાર આપ બધા આપો તેવી મારી આપને દર્દભરી અપીલ સાથે વિનંતી છે. મને વિશ્વાસ છે, મને અમરેલીની પ્રજા ઉપર વિશ્વાસ છે. મને સાંસદ બનાવ્યો ત્યારે આ રેલવે ધમધમતી કરવા માટેનું મારું સ્વપ્ન સાકાર થયું. આજે કુકાવાવ લાઠીથી રેલવે મળી રહી છે. આજે મવાથી જે રેલવે ઉપડીને મુંબઈ જઈ રહી છે, સુરત જઈ રહી છે, તે વખત મારું સ્વપ્ન સાકાર થયું છે. એને યાદ કરીને અમરેલી જિલ્લાને કંઈક આપવા માટેનો મારો પ્રયાસ છે અને આપવા માટેનો પ્રયાસ ત્યારે ત્યારે અમારો જોમ વધારવા માટે આપ બધા મદદરૂપ થાવ તેવી વિનંતી કરું છું. જય હિન્દ, જય ગુજરાત, ગરવી ગુજરાત, જય કોંગ્રેસ. પંજો અને બંધારણ બચાવો.